આમોદ તાલુકાના સરભાણ ગામ પાસે બાઇક અને મારુતિ વાન વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલકનું મોત. આમોદ તાલુકાના સરભાણ ગામ પાસે બાઇક ચાલક ભાવેશ હસમુખ ઠાકોર, ઉંમર વર્ષ પચીસ, રહે તલાવપુરા, શેખ ફળિયું, જંબુસરનાઓ આમોદ તાલુકાના સરભાણથી માતર તરફ જઈ રહ્યા હતા ત્યારે કરજણ તરફથી આવતી મારુતિ વાન જીજે સોળ સીબી સત્તર પચીસનો ચાલક સઈદ હસન પટેલનાએ પોતાના કબજામાંની મારુતિ વાન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇક ચાલક સાથે ગંભીર અકસ્માત કર્યો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતાં તેમનું મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એકના એક યુવાન પુત્રનું મોત થતાં તેમના પરિવારજનોએ ભારે આક્રંદ કર્યું હતું. બાઇક ચાલક માતર ગામે તેમના મામાના ઘરે પત્ની તેમજ બે બાળકો સાથે ગયો હતો, પરંતુ કોઈક વસ્તુ ભૂલી જતા તેમના પત્ની તથા બાળકોને સરભાણ ચોકડી ઉપર મૂકી ફરીથી માતર તરફ જતા તેનું મારુતિ વાન સાથે અકસ્માત થતાં મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. આમોદ પોલીસે મારુતિ ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. V M P news, think positive.